મને એલર્જી ઉપડતી, સાંધા દુખાવો થતો, પછી ઉધરસ ઉપડી જતી અને શ્વાસ ચડતો, હલાતું નહીં અને એવી તકલીફ થતી.
હમ. મારું નામ જય લાખાણી અને એમ કહેવાય કે જુનાગઢથી બિલોંગ કરું. આજે Teamex Retail Ltd સાથે એમ કહેવાય કે છેલ્લા બે વર્ષ સાથે સંકળાયેલો છું અને તેની અંદર એમ કહેવાય કે સરસ મજાનું રિઝલ્ટ મળેલું છે. આજે Teamex Retail Limitedની અંદર હેલ્થ કેર સેક્ટરની અંદર એમ કહેવાય કે noni juice, CMD drop અને તુલસી ડ્રોપની અંદર એમ કહેવાય કે જોરદાર મારફાડ રિઝલ્ટ મળેલું છે. બેન, તમારું નામ શું?
નીમુબા.
નીમુબા. તમારું ગામ?
પીપેડી.
પીપેડી. હવે જો આપણે એમ કહીએ કે બેન, તમારે સૌથી પહેલા બા તમારે શું તકલીફ હતી તમને?
મને એલર્જી ઉપડતી, સાંધા દુખાવો થતો, પછી ઉધરસ ઉપડી જતી અને શ્વાસ ચડતો, હલાતું નહીં અને એવી તકલીફ થતી.
હમ.
અત્યારે જો આ જ્યુસ પીધું ને તો બધુંય મને નોર્મલ થઈ ગયું, વજન ઉતરી ગયો, ચરબી ઉતરી ગઈ, મને બહુ જ ફુરસત આવી ગઈ એમ શરીરમાં.
હા. હમ. હા.
અને બહુ જ આમ કામનું એમ છે કે આ કામે આપણે જોરદાર કરીએ, વજન ઉતરી ગયો અને અત્યારે આમ હાંધા દુખાવો મટી ગયો, હાથમાં ખાલી ચડતી મટી ગઈ.
હમ. એટલે એમ કહેવાય ને કે noni juice, તુલસી ડ્રોપ અને સીએમડી ડ્રોપ, એમ કહેવાય ને કે આપણે બધા લોકોને કહેતા હોય, બરોબર, કે noni Juice એમ કહેવાય ને કે બધા લોકો વજન વધારવા, ચરબી, નકામી ચરબી, બધાની અંદર સરસ મજાનું રિઝલ્ટ મળેલું છે. તો એના માટે thank you Teamex Retail Limited.